શિક્ષણ પ્રેમી મિત્રોને નમસ્કાર. ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બેમાંથી સેવા વર્ગ એકમાં બઢતી મેળવવા માટેની ખાતાકીય પરીક્ષા ઓક્ટોબર ચોવીસમાં લેવાયેલી, જેના પેપર નંબર ત્રણનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન પહેલો, એનસીઈઆરટી હેઠળ દેશમાં રિજિયોનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન નામની સંસ્થાઓ આવેલી છે. આરઆઈઈ અને તેના સ્થાનના સંદર્ભમાં શું ખોટું છે? જવાબ D, Regional Institute of Education, Mumbai. બીજું, તે એનસીઈઆરટીની આઈસીટી પહેલ નથી. જવાબ બી, ઈપીજી પાઠશાળા. ત્રીજું, National Institute of Educational Planning and Management નીચેનામાંથી કયો દરજ્જો ધરાવે છે? જવાબ B, deemed to be university. ચોથું, એનસીટીઈની સ્થાપના કયા એક્ટ હેઠળ કરવામાં આવી છે? જવાબ B, National Council for Teacher Education Act nineteen ninety three. પાંચ, એન ડબલ એ સીનું વડું મથક ક્યાં આવેલું છે? જવાબ ડી, બેંગલુરુ. છઠ્ઠું, એન ડબલ એ સી દ્વારા એક કોલેજને ત્રણ પોઈન્ટ પંચાવન સીજીપીએ આપવામાં આવે છે. આ કોલેજને કયો ગ્રેડ મળશે? જવાબ એ, એ ડબલ પ્લસ. ખેલે ભી ઔર ખિલે ભી અંતર્ગત ઓગસ્ટ ત્રેવીસમાં આવેલ સ્પોર્ટ્સ ગ્રાન્ટ સંદર્ભ સંબંધિત સંશોધિત ગાઈડલાઇન અનુસાર ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ માટેના રમતના સાધનોની ખરીદી માટે કેટલી ગ્રાન્ટ ઉપલબ્ધ થશે? મિત્રો, અહીં વિકલ્પમાં સાચો જવાબ આપેલો નથી. કયો ઉમેદવાર એનએમએમએસ પરીક્ષા માટે પાત્રતા ધરાવે છે? જવાબ બી, લોકલ બોડીની શાળામાં ભણતો વિદ્યાર્થી જેના વાલીની મહત્તમ વાર્ષિક આવક રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ લાખ છે, એટલે કે સાડા ત્રણ લાખ છે. પ્રશ્ન નંબર નવ, ન્યૂ ઇન્ડિયા લિટરસી પ્રોગ્રામમાં લક્ષ્ય જૂથ કોણ છે? જવાબ એ, પંદર વર્ષ અને તેથી વધુ વય ધરાવતી વ્યક્તિ. દસમું, ડિજિટલ સાક્ષરતાનો સમાવેશ નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ મુખ્ય ઘટકો પૈકીના કયા ઘટકમાં થાય છે? જવાબ બી, ક્રિટિકલ લાઈફ સ્કિલ્સ. અગિયારમું, એક ઉમેદવાર વર્ષ બે હજાર ત્રેવીસમાં ટેટ ટુ પરીક્ષા ઉત્તીર્ણ કરે છે. આ પરીક્ષાના પ્રમાણપત્રની અવધિ ક્યાં સુધીની રહેશે? જવાબ ડી, બી અને સી બંનેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી. બાર, એટીડી પરીક્ષામાં બેસવા માટે ઉમેદવારની કામના દિવસોની કેટલા દિવસની હાજરી હોવી જરૂર ફરજિયાત છે? જવાબ એકસો એંસી. તેર. એક બાળકની ઉંમર સોળ વર્ષ પાંચ માસ છે, જે આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રન છે, તો તેના આગળના શિક્ષણ માટે નીચે પૈકી કઈ પ્રક્રિયા હાથ ધરાશે? જવાબ બી, એનઆઈઓએસ કે જીએસઓએસમાં રજિસ્ટ્રેશન. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી ડીપીએસઈ પરીક્ષામાં ડી એટલે ડિપ્લોમા અને ઈ એટલે એજ્યુકેશન હોય તો પી અને એસ એટલે શું? જવાબ બી, પી એટલે પ્રી, એસ એટલે સ્કૂલ. પંદરમું, ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલ બાળકોને ઉંમર, સમય અને સ્થળના બાધ વિના અધૂરું શિક્ષણ પૂરું કરવાની તક આપે છે. રાષ્ટ્રકક્ષાએ આવી કઈ સંસ્થા છે? જવાબ એ, એનઆઈઓએસ. સોળમું, તે જિલ્લા કક્ષાએ જીએસઓએસના અમલીકરણ માટેના નોડલ ઓફિસર છે. જવાબ એ, શિક્ષણ અધિકારી દ્વારા નિમાયેલ વર્ગ બે કક્ષાના અધિકારી. એનસીએફટીઈ કોણ તૈયાર કરે છે? જવાબ બી, એનસીટીઈ. પ્રાથમિક શિક્ષક નામનું સામયિક કોણ બહાર પાડે છે? જવાબ ડી, એનસીઈઆરટી. ઓગણીસ. એસએઆરએસ પોર્ટલ નીચેનામાંથી કઈ સંસ્થા વહીવટી ઉપયોગમાં લે છે? જવાબ એ, સીબીએસઈ. વીસ. સીબીએસઈની પ્રાદેશિક કચેરી નીચેનામાંથી કઈ જગ્યાએ નથી? સી, અમદાવાદ. એકવીસ. નીચેનામાંથી કયો ઉદ્દેશ એન ડબલ એસીનો નથી? જવાબ એ, ઉચ્ચ શિક્ષણ માટે નવીન કોલેજ કોલેજોને મંજૂરી આપવી. બાવીસ. નવ ભારત સાક્ષરતા કાર્યક્રમના અમલીકરણ માટે કયા વિસ્તારને પ્રાથમિકતા આપવાની રહેશે નહીં? જવાબ બી, માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા સૂચિત કરેલ મહત્વાકાંક્ષી જિલ્લાઓ. ત્રેવીસ. યુ ડબલ એલ એસનું પૂરું નામ જણાવો. જવાબ D, Understanding of Lifelong Learning for All in Society.
પ્રશ્ન નંબર ચોવીસ, નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત નવા સાક્ષરોની પરીક્ષા સાથે કઈ સાત સંસ્થા સંકળાયેલ નથી? જવાબ સી, એસઈબી. પચીસ, નવભારત સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત કયું જીવન કૌશલ્ય શીખવવામાં આવતું નથી? જવાબ એ, લેખન કૌશલ્ય. છવ્વીસ, ગુજરાત શાળા શિક્ષણ પરિષદ દ્વારા સર્વાંગી અને અનુકૂલનશીલ અધ્યયન માટે કઈ એપ વિકસાવવામાં આવી છે? જવાબ બી, જી શાળા. એનએમએમએસ અંતર્ગત ગુજરાત રાજ્યના કેટલા વિદ્યાર્થીઓ મેરિટમાં પસંદગી પામે છે? જવાબ પાંચ હજાર સત્તાણું. અઠ્યાવીસ, મહેશભાઈ પોતાની દીકરીને એનએમએમએસની પરીક્ષા આપવા ઈચ્છે છે, પરંતુ શાળાના આચાર્યશ્રી રજિસ્ટ્રેશન કરવાની ના પાડે છે, તો આમ થવાનું કારણ શું હશે? જવાબ ડી, મહેશભાઈની દીકરી ધોરણ આઠમાં કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં અભ્યાસ કરે છે. ઓગણત્રીસ, શારદાબહેન ધોરણ આઠના વર્ગ શિક્ષિકા છે. તેઓ પોતાના વિદ્યાર્થીઓને એનએમએમએસની પરીક્ષાની તૈયારી માટે ધોરણ સાત અને આઠના કયા સાક્ષરી વિષયોની તૈયારી કરાવશે? જવાબ ડી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. ત્રીસ, જીએસઓએસમાં નીચેનામાંથી કયા વિદ્યાર્થીને ધોરણ નવમાં પ્રવેશ મળશે? જવાબ શાળામાં નિયમિત અભ્યાસ નહીં કરનાર એક જૂનના રોજ તેર વર્ષ પૂર્ણ કરેલ ગુજરાતના વિદ્યાર્થીને. એકત્રીસ, જીએસઓએસના વિદ્યાર્થીઓ માટે અભ્યાસ અર્થે સ્ટડી સેન્ટરની જોગવાઈ શું છે? જવાબ સી, જે તે તાલુકાની એક માધ્યમિક શાળા. બત્રીસ, નીચે પૈકી કયો માપદંડ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાને લાગુ પડતો નથી? જવાબ ડી, વાલીની વાર્ષિક આવક છ લાખ કરતાં ઓછી હોવી જોઈએ. તેત્રીસ, ડીઈએલઈડી પરીક્ષાનું જાહેરનામું કોની સહીથી બહાર પાડવામાં આવે છે? જવાબ સી, અધ્યક્ષ, રાજ્ય પરીક્ષા બોર્ડ. ચોત્રીસ, એનઆઈઈપીએ ને એન ડબલ એસી દ્વારા થયેલ એક્રિડેશનમાં કયો ગ્રેડ પ્રાપ્ત થયેલ છે? જવાબ બી, એ ગ્રેડ. પાંત્રીસ, સીબીએસઈના લોગોમાં કયો મંત્ર કે સૂત્ર જોવા મળે છે? જવાબ એ, અસતો મા સદગમય.
છત્રીસ, ભારત સરકાર દ્વારા કેટલા વર્ષ માટે નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવેલ છે? જવાબ બી, પાંચ. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં ઉમેદવારના વાલીની આવક મર્યાદા શું છે? જવાબ ડી, આવક મર્યાદા લાગુ પડતી નથી. આડત્રીસ, જીએસઓએસ ખાતે નોંધાયેલ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે કોના દ્વારા ઉપલબ્ધ કરાયેલ ઈ કન્ટેન્ટ પૂરું પાડવામાં આવશે? જવાબ ડી, ગુજરાત એજ્યુકેશન ટેકનોલોજી દ્વારા. મિત્રો, જો આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો, જેથી કરી આગામી વિડીયો આપના સુધી નોટિફિકેશન દ્વારા પહોંચી શકે. આપને યોગ્ય લાગે તો શેર કરશો, કમેન્ટ પણ કરી શકો છો. એનસીઈઆરટી અંતર્ગત હાલમાં કેટલા રિજિયોનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન કાર્યરત છે? જવાબ પાંચ. એનએએસ બે હજાર એકવીસમાં કયા ધોરણોનો સર્વે કરવામાં આવેલો છે? જવાબ બી, ત્રણ, પાંચ, આઠ, દસ. ભારત સિવાય કેટલા દેશોમાં સીબીએસઈ સાથે સંલગ્ન શાળાઓ આવેલી છે? જવાબ સી, અઠ્યાવીસ. સમગ્ર શિક્ષા યોજના દ્વારા કયા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એટલે કે એસડીજીને પ્રાપ્ત કરવા માટે કાર્ય કરવામાં આવે છે? જવાબ ડી, એસડીજી ચાર. ગુજરાત રાજ્યમાં કુલ કેટલા શૈક્ષણિક ક્લસ્ટર આવેલા છે? જવાબ ત્રણ હજાર બસો સુડતાલીસ. વિદ્યા સમીક્ષા કેન્દ્રને કયો રાષ્ટ્રીય પુરસ્કાર મળેલો છે? જવાબ A, P M Award for Excellence in Public Administration. પિસ્તાલીસ, બાલવાટિકાથી ધોરણ બે માટે ત્રિભાષામાં તૈયાર કરવામાં આવેલી પુસ્તિકા કઈ છે? જવાબ સી, વર્ડ બુક. છેતાલીસ, કેજીબીવીની સ્થાપનાના સંદર્ભમાં સાક્ષરતામાં જોવા મળતો જેન્ડર ગેપ કેવી રીતે એક માપદંડ બને છે? જવાબ બી, જે વિસ્તારમાં સાક્ષરતામાં જોવા મળતો જેન્ડર ગેપ રાષ્ટ્રીય સરેરાશ કરતાં વધુ હોય તો ત્યાં કેજીબીવીની સ્થાપના થઈ શકે. સુડતાલીસ, વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત એક શાળા મહત્તમ કેટલા ટ્રેડ શરૂ કરી શકે? બી, બે. અડતાલીસ, એસડીઆરએમપીનું પૂરું નામ જણાવો. જવાબ School Disaster Risk Management Plan.
ઓગણપચાસ, પીએમશ્રી યોજના અંતર્ગત શાળાઓને વિકસાવવા માટે કુલ કેટલા આધાર સ્તંભ નક્કી કરવામાં આવે છે? જવાબ સી, છ. પચાસ, રાષ્ટ્રીય ઇન્ડિયન મિલિટરી કોલેજ દેહરાદૂનમાં પ્રવેશ માટે પરીક્ષા કુલ કેટલા ગુણની યોજાય છે? જવાબ ચારસો પચાસ. મિત્રો, આ ચેનલ સાથે જોડાયેલા રહેશો. વધુ વીડિયો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો. અસ્તુ.